નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રામનવમીના આ પવિત્ર દિવસે વાગરા તાલુકાના અંભેટા ગામેથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ભાઈઓ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં અનેક રામભક્તો જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના યુવાનો દ્વારા રામનવમી નિમિત્તે એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામનવમી એ પવિત્ર ચૈત્ર માસના નોમના દિવસે ઉજવવામાં આવે છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના સૂત્રોચ્ચાર સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રાની શરૂઆત વાગરા તાલુકાના અંભેટા ગામેથી શરૂઆત કરી અનેક ગામડાઓમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમ કે જાગેશ્વર, લુવારા, લખીગામ થઈ દખાબાવા દાદાના મંદિરે જઈ અને ત્યાં બાજુમાં જ રામજી મંદિર આવેલું છે, ત્યાં ભગવાન શ્રી રામની આરતી કરી અને હનુમાન ચાલીસા ગાઈ ત્યારબાદ જય શ્રી રામના સૂત્રોચ્ચાર કરી શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કોઈ અનબનાવ ના બને તે માટે પોલીસના જવાનો પણ સાથે જોડાયા હતા. આ શોભાયાત્રા કાઢ્યા બાદ ગામની ગલીએ ગલીએ જય શ્રી રામ જય શ્રી રામના નાદ સાથે ભક્તિમય વાતાવરણ ખોળવાઈ ગયું હતું અને આ શોભાયાત્રામાં ભગવો જ ભગવો દેખાઈ રહ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના યુવાનો દ્વારા આ શોભાયાત્રા ખૂબ સુંદર અને ખૂબ શાંતિપૂર્વક આ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી અને શોભાયાત્રાની પૂર્ણાહુતિ પણ ખૂબ શાંતિપૂર્વક કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રામભક્તો ખૂબ આનંદમય વાતાવરણમાં જોવા મળ્યા હતા. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.
Ram.
આજરોજ રામનવમીના દિવસે કેવા પ્રકારની અને કેવી રીતના ઉજવણી કરવામાં આવી?
આજરોજ દહેજ પ્રખંડમાં સ્થિત અંભેટા ગામથી અમે રેલીની શરૂઆત કરી છે. મોટી સંખ્યામાં બજરંગી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ આનંદ અનુભવી અમે રેલી લખાબાવા મંદિરે પૂર્ણ કરી અને બધાએ ભેગા મળીને હનુમાન ચાલીસા કરી અને બધા ભાઈઓ છૂટા પડ્યા.
આ રેલીમાં આશરે કેટલા યુવાનો જોડાયા હતા?
આ રેલીમાં આશરે 100થી 150ની સંખ્યામાં બજરંગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ રેલીની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી, કયા રૂટ પર ગયેલા અને કેવી રીતના પૂર્ણાહુતિ કરવામાં આવી?
આ રેલીની શરૂઆત અમે દહેજ પ્રખંડમાં સ્થિત અંભેટા ગામથી થઈ લુવારા, જાગેશ્વર, લખીગામ થઈ અને પૂર્ણાહુતિ અમે લખાબાવા મંદિર લીધી.
રામનવમીના દિવસે અનેક યુવાનોને કેવા પ્રકારનો સંદેશ આપવા માગો છો?
રામનવમીના દિવસે દરેક યુવાનોને હિન્દુ ધર્મ માટેની જાણકારી આપવામાં આવે છે કે ધર્મ માટે શું કામ કરવું, કેવી રીતે એકતા થવું અને બધા યુવાનોએ કેમ ભેગા મળીને ધર્મ માટેનું જે કામ કરવાનું હોય છે એ માટેનો સંદેશો આપવામાં આવે છે.